નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ આજે સમાચારની રાહ જોઈ રહ્યા હતા, તે આવી ગયા છે. નિર્માતાઓએ ત્યારે દિશા વકાણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વકાણી આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવી હતી. ત્યારે મિત્રો, લોકોને ત્યારે જેઠાલાલ એટલે કે દિલીપ જોશી સાથે તેની જો ત્યારે જોડી ખૂબ જ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વકાણી 2018માં વેકેશન પર ગઈ ત્યારે શોમાં પાછી ન ફરી હતી અને આ સમય દરમિયાન શોની ત્યારે ટીઆરપી પણ ઘણી અસર પડી હતી. પરંતુ હવે નિર્માતાઓએ ચાહકોને સારા સમાચાર આપ્યા છે. જો કે મિત્રો, શોના નિર્માતા હસીત મોદીએ દિશા વકાણીને શોમાં પાછા લાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી ન હતી. આવી સ્થિતિમાં ત્યારે ચાહકોને શોમાં દયાબેનની ત્યારે ખોટ સલામતી હતી અને આ જ કારણ હતું કે નિર્માતાઓએ નવી દયાબેન લાવવાનું નક્કી કર્યું. જો કે થોડાક મહિના પહેલાં ત્યારે હસીત મોદીએ પોતે પુષ્ટિ કરી હતી કે દિશા વકાણી હવે તારક મહેતામાં પાછી નહીં ફરે. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશાની વકાણીનો વિકલ્પ હસીત મોદીએ શોધી કાઢ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.